જૂનાગઢથી એકદમ નજીક આવેલું માધવરાયજી મંદિરે હજારો ભક્ત દ્વારા ધજા ચડાવવામાં આવી. જૂનાગઢથી એકદમ નજીક આવેલ 5000 પૂર્વેનું પૌરાણિક યાત્રાધામ માધવરાયજી મંદિર આવેલું છે અને અહીં રૂક્ષ્મણીજી અને શ્રી કૃષ્ણના વિવાહ થયા હતા. દેશ વિદેશમાંથી વર્ષ દરમિયાન હજારો લાખો ભક્તો માધવરાયજી રૂક્ષ્મણીજીના દર્શન કરવા આવતા હોય છે. આજે સર્વ ભક્તજનો દ્વારા શ્રી માધવરાય પ્રભુ અને રૂક્ષ્મણી માતાજીની ધુનંગાઈને ધજાનું આવરણ કરવામાં આવ્યું હતું. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ, આખા દિવસનો રાજભોગ ભક્તો તરફથી પેરામણી શ્રી કૃષ્ણ માધવરાયજીને અર્પણ કરવામાં આવી હતી. મહિલાઓ, બાળકો, ભક્તો હજારોની સંખ્યામાં રાસલીલા કરીને માધવરાયજી મંદિરે ધ્વજારોહણ કરીને શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવ્યા હતા.
એટલે આજનો કાર્યક્રમ શું છે?
આજે આમ તો માઘ સુધી એકમ પ્રથમ ગુપ્ત નવરાત્રિનો પણ આરંભ થઈ રહ્યો છે અને જ્યાં રૂક્ષ્મણીને માધવરાયના વિવાહ થયા એવી માધવપુરની ભૂમિ, અને એમાં પણ એક ઐતિહાસિક વસ્તુ છે કે જ્યારે રૂક્ષ્મણીજીને વિદર્ભ દેશથી જ્યારે લાવવામાં આવ્યા ત્યારે આ માધવપુરની રચના માધવરાય ભગવાને આજથી 5200 વર્ષ પહેલાં કરેલી અને ત્યારે માતાજીના ભાઈ બની એના જવતલ છે મહાવદ્યા પરિવારે ઉમેલા, ત્યારથી એની સાથે એમનો સંબંધ રહ્યો છે. તો એમની કુળદેવી છે નાગાય માતાજી, જે હિંગળાજનો અવતાર છે. ત્યાંના મંદિરેથી ધામધૂમથી આ સર્વ મહાવદ્યા પરિવાર અને ભક્તજનો ત્યાંથી વાદ્ય ગાજતે અહીંયા શ્રી માધવરાય પ્રભુ અને રૂક્ષ્મણી માતાજીને ધજાનું આહોરણ પૂજન કરવા માટે આવી રહ્યા છે. હમણાં ટૂંક સમયમાં પૂજન કરવામાં આવશે. ત્યાંથી આગળ રૂક્ષ્મણી આગળ સુવર્ણ કપિલા નામની અપ્રાપ્ય એવી મૃગનયની ગૌ માતા બિરાજમાન છે, જીવતી માતા, તો એનું પૂજન કરવામાં આવશે. 33 કરોડના જેમાં દેવનો વાસ છે ગૌ માતા, અને ત્યારબાદ ધજાને ચડાવવામાં આવશે. આજનો આખો દિવસનો મનોરથ અને સામગ્રી એ મહાવદ્યા પરિવાર અને ભક્તજનો દ્વારા આજ પ્રભુને શ્રીજીના ચરણમાં અર્પણ કરવામાં આવી છે. એવો મોંઘા મોલો આજનો અવસર છે. જય માધવરાય, જય ત્રિકમરાય.
એટલે તમે જોઈ શકો છો કે દ્વારકા હોય, ડાકોર હોય, એટલે એમાંનું માધવરાયજી મંદિર એટલે માધવપુર. એટલે વર્ષ દરમિયાન લાખો હજારો ભક્તો અહીંયા આવતા હોય. આજે ધજા ખાસ ચડાવવાનો કાર્યક્રમ છે. તમે જોઈ શકો છો, જો આ બેન આવી ગયા છે, આ તમે જોઈ શકો છો,
માધવરાય ભગવાન.
એટલે તમે જોઈ શકો છો અહીંયા. એટલે આજ ખાસ કાર્યક્રમ કરવામાં આવેલો છે અને હજારોની સંખ્યામાં માધવરાયજી મંદિરે ધજા ચડશે.
Reporter Mahesh Kathiriya, Junagadh, GTV news.